બોટાદ જિલ્લાના ગઢડા ડાયમંડ એસોસિએશન દ્વારા રત્ન કલાકારો માટે એક મહત્વપૂર્ણ પહેલ હાથ ધરી છે. ગઢડા ડાયમંડ એસોસિએશન રત્ન કલાકારોને પરિચય કાર્ડ આપવાના છે. આમ બોટાદ જિલ્લા અને ગઢડા ડાયમંડ એસોસિએશન દ્વારા રત્ન કલાકારોની વ્હારે આવીને વિવિધ યોજનાઓ અમલમાં મૂકવામાં આવી છે અને આવી રહી છે. ગઢડાના ડાયમંડ એસોસિએશન દ્વારા રત્ન કલાકારોને 35,000 સુધીની વીમા પોલિસી વિનામૂલ્ય આપવામાં આવશે, તેમજ સરકાર તરફથી મળતી તમામ સહાય સીધી રત્ન કલાકારોના બેંક એકાઉન્ટમાં જમા થાય તેવું આયોજન કરાયું છે. બોટાદ જિલ્લા ડાયમંડ એસોસિએશન દ્વારા કુલ 70,000 કાર્ડ બનાવવાનું આયોજન કરાયું છે, જેમાં ઓળખપત્ર બનાવવા પાછળ અંદાજો 2થી 2.5 લાખ રૂપિયાનો ખર્ચ એસોસિએશન ઉઠાવવાનું છે.
वो फॉर्म आपने दिया है, वो फॉर्म आपका जो बोटाड जिला एसोसिएशन है।
આમ જોતા હોય એમ કંઈક એમાં.
મારું નામ રાઘવાણી શિલ્પા છે અને અમે ગઢડાનો રહેવાસી છું. તો અમે તો બોટાદ જિલ્લા ડાયમંડ એસોસિએશનનો આભાર માનીએ છીએ કે જેના થકી અમને લાભ મળે એ અમારા માટે ખૂબ સારી વાત છે.
કેવા કેવા પ્રકારના લાભ મળવાના છે?
એમાં તો માનો કે કોઈ અમારે હોસ્પિટલમાં કોઈ સહાય, કોઈને એડમિટ કર્યા હોય ડાયમંડ એસોસિએશનના કોઈ સદસ્યને, તો એમને એમના તરફથી 35,000ની સહાય મળવા પાત્ર છે, તો એ ખૂબ સારી બાબત કહેવાય.
અશોકભાઈ ડેરવાળિયા, ગઢડા ડાયમંડ એસોસિએશન ઉપપ્રમુખ. આ બોટાદ જિલ્લા ડાયમંડ એસોસિએશન અને જેમ્સ એન્ડ જ્વેલર્સ મુંબઈ દ્વારા સહિયારા પ્રયાસથી ગઢડા શહેર અને તાલુકાના પરિચય કાર્ડ રત્ન કલાકારોના બનાવવામાં આવે છે. જે રત્ન કલાકારો નિરાધાર હોય અને લગભગ બધાએ મંદીના માહોલમાં પીડાતા હોય, કોઈ એને હોસ્પિટલનું કામ આવે અથવા તો કોઈ નાની મોટી મુસીબતો આવે, એની માટે તેને વીમાનું પોલિસી આયોજન કરવામાં આવે છે. 35,000 રૂપિયાનો વીમો આપે છે, જે 3 વર્ષ ચાલુ રહેશે. અને જે આ પરિચય કાર્ડ આપવામાં આવે છે, એ પરિચય કાર્ડ 10 વર્ષ માટે વેલિડિટી હોય છે. અને એ કાર્ડના ઘણા બધા રત્ન કલાકારોને ફાયદા હોય છે. અને અગાઉ પણ અમે ડાયમંડ એસોસિએશન દ્વારા જે રેશનની કીટ છે એ ગઢડા શહેરમાં અને તાલુકામાં લગભગ 400થી 500 કીટોનું વિતરણ કર્યું હતું. આવી અવારનવાર સેવાકીય પ્રવૃત્તિ ડાયમંડ એસોસિએશન દ્વારા કરવામાં આવતી હોય છે. જ્યારે મંદીનો માહોલ હોય ત્યારે રત્ન કલાકારોની વારે કાયમી માટે જેમ્સ એન્ડ ઝવેરર્સ અને બોટાદ જિલ્લા ડાયમંડ એસોસિએશન આવતું હોય છે.